હેલો મિત્રો, હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે આપણે આવ્યા છીએ વાડીએ અને આજે આપણે ભાત બનાવવાના છે, રસિયા ભાત, સ્પેશિયલ વેરાયટી, મસ્ત મસ્ત. તો આવો, એના માટે શું શું જોઈએ હું તમને બતાવું. આવો, ખડા મસાલામાં આપણે લીધી છે મરચી, તમાલપત્ર, તજ, બાદિયા અને લવિંગ. સૂકા મસાલામાં લીધું છે હિંગ, ધાણા જીરું, રાઈ. પછી ચટણી, હળદર, ખાંડ, મરી, ધાણા જીરું. અને શાક બકાલામાં લીધું છે આપણે લીલા વટાણા, આદુ, રીંગણ, મરચાં, બટાટા, મીઠો લીમડો અને લસણ, ધાણા.
ધાણા,
એટલી વસ્તુ લીધી છે આપણે, એ વાત નથી.
આ ભાત
પછી એના માટે આંબલી લીધી છે એક. તો હાલો આપણે સ્ટાર્ટ કરીએ વિડીયો બનાવવાનો. એના માટે વ્યક્તિ જેટલા વ્યક્તિ હોય ને એ પ્રમાણે આપણે વીસ ગ્રામ ભાત લેવાના છે.
વીસ ગ્રામ,
વીસ ગ્રામ ઓનલી. વીસ ગ્રામ એટલે કઈ રીતે? આવી રીતે મુઠ્ઠી ભરો ને એટલે વીસ ગ્રામ થાય.
હમ
જેટલા વ્યક્તિ હોય ને એટલી મુઠ્ઠી નાખી દેવાની,
બરાબર.
વીસ ગ્રામ. તો આપણે આજે કેટલા, પંદર જણા છે, તો આપણે પંદર મુઠ્ઠી ભાત લેવું.
પંદર. હમ
અને ભાત આપણે કોઈ બાસમતી નથી લેવાના, કૂપનમાં જે આવે ને એ જ લેવાના, ખીચડિયા ભાત જેને કહેવાય.
ખીચડિયા ભાત.
હાલો તો આપણે સ્ટાર્ટ કરીએ વિડીયો. પેલા આપણે ગેસ પ્રગટાવી અને તેલ મૂકી દેવું. સિંગ તેલ છે. જય દ્વારકાધીશ. તો હાલો આપણે પંદર જણા માટે પાંચસો થી છસો એમએલ તેલ નાખી દઈશું. આ સવા લીટર તેલ છે. તેલ આવી જાય એટલે મીઠો લીમડો અને ખડા મસાલા અને સૂકા મસાલા અને મરચાં આદુનો વઘાર કરી લો. ચોટાડી દેવો, ચોટાડી દેવું, તેલ આવે ત્યાં.
હા,
હમ
સ્ટોપ કરતે.
હાલો હવે આપણે નાખશું રીંગણા.
હવે આની અંદર ટમેટા છે, એની ઉપર હળદર, ધાણા જીરું, મરચું અને મીઠું એટલું નાખી દીધું છે. એનું એમાં આપણે થોડુંક પાણી ઉમેરી દેવું એટલે વ્યવસ્થિત એનું પાણી થઈ જાય. અને પછી ટમેટાનું પાણી નાખી દેવું.
મારા બાપા નથી આવ્યા, મારા કાકા આવ્યા. તારા બાપા આવ્યા? હું આવ્યો, કાકા આવ્યો, કેટલા બે જોજે આમ બાપા ખોટી ના એટલે અહીંયા સાઈડ આવી ગયો.
હવે આપણે
એરોપ્લેન
જેટલા જણા છે એ પ્રમાણે આપણે ભાત લઈ લેવું. પંદર પંદર જણા છે બધા, એટલે ટોટલ આપણે પંદર મુઠ્ઠી ભાત લેવું.
આમાં કેટલો બધો દાંતો પડાવે આવા હોય ને મારું બધું રોકાવું
તેર, ચૌદ,
માર પાસે છે. હા, એ તો મેં આવવાનો જ હતો.
પંદર,
પણ તું આ બાજુ રાખ માથું,
એક વધારાનું તો બળી જાય. તો
અમે ત્રણ અમાઈ ગયા એટલે
આ સાઈડ રાખ તું.
હવે આપણે નાખી દઈશું ટમેટા.
કરજે.
અને હવે આપણે આ ભાત પલાળ્યા હતા એનું પાણી નાખી દેવું.
લાઈક કરી ડબલ લાઈક આવે એમાં તો હું કરું ને પાછો મારા ફોનમાં હજાર લાઈક આવે.
પાણી થોડુંક એડ કરી દેવું.
હા, ઈ બનાવતો તો આજ વીડિયો.
અમે અમે આ ખાટલામાં ઉતા દઈ નહીં તેણે બનાવી. ડીક ટીકા ડીક. હું નથી
હવે આંધણ આવી જાય પછી આપણે ભાત એડ કરી દેવું.
યુટ્યુબમાં વિડીયો બનાવતા આવડે? લાઈક
હાલો, તો ફાઇનલ જમવા બેસી ગયા છીએ.
ખાવા.
એમાં.
બસ બસ.
અમને મારે ઈ
તારે કેમ નથી ખાવું ફોન છે?
પંદર છોકરાની ઢોળ વગાડે ઈ
માથામાં ઢોલ વગાડે.
ઈ તમે બાયરો અમને કરે
એમ કોઈ સાવ સાવ કરે તો જ મારે, બાકી આમ આમ તો પણ નહીં.
કોકની ઘેરે રાજો તમ તારે.